આપણે જે પાછળ જે બધી ભેંસો દેખાય છે, ખાસ કરીને એમને આ વાડી વિસ્તારમાં એમના નામ સાથે સંબોધવામાં આવે છે અને એમનું નામ પણ પાડવામાં આવ્યું છે. એટલે આપણને તો એમ જ લાગે કે આ ભેંસ છે, પણ એનો કલર, રૂપ, રંગ એ એના માલિક જ એને જાણે છે, કારણ કે એનું નામ એમને પાડ્યું છે. અને પરિવારના લોકો પણ એમને જે નામથી બોલાવતા હોય એ લોકો, પરિવારના લોકો એ ભેંસને સારી રીતે ઓળખતા હોય છે. જો આ પગમાં એમને દોરી આવી ગઈ છે, નીતિનભાઈ હવે દોરી કાઢવા ગયા છે કે ભેંસને કોઈ તકલીફ ન પડે. હવે આપણે નીતિનભાઈ પાસેથી જાણશું કે આ ભેંસોના જે નામથી પોતે સંબોધે છે, તો આપણે એને પૂછશું કે આ ભેંસનું નામ શું, બીજી ભેંસનું નામ શું, તો એમને પોતાને ખ્યાલ હશે જ. તો આપણે નીતિનભાઈ ભેંસોના નામથી આપણને બતાવશે કે કઈ ભેંસ. નીતિનભાઈ, આ કઈ ભેંસ તમે નામ પાડ્યું?
આ કુંજલ.
કુંજલ. એટલે તમારા કુટુંબવાળાને ખબર પડે કે કુંજલને પાણી આપવાનું કે ખાવાનું આપવાનું, સીધું એ કુંજલને આપવા આવે.
હા હા હા, કુંજલ.
પછી સામે જે ભેંસ છે ગમર, એટલે પરિવારના લોકોને જ ખ્યાલ છે.
એ ગમર. હમ. બધી બધી ટોટલના ભેંસોનું નામ જ રાખેલા આપણે, મતલબ નામ ઉપરથી.
બરાબર. પછી ઓલે છેલ્લે જે ખાય છે એનું નામ?
એ ભૂરી, એ નામ ભૂરી.
એ ભૂરી એનું નામ. એનું શું કારણ ભૂરી નામ પાડ્યું એનું?
એ નામ જ લગભગ સ્ટાર્ટમાં ભૂરી નાખેલું, ભૂરી જ નાખી દીધું.
બરાબર.
નકર કલર મેચ થાય ભૂરી આમ કહેવાય, મતલબ નામ અલગ અલગ છે.
હા, બરાબર. આ ભૂરી છે પણ એનું નામ રાખ્યું.
ભૂરી, ભૂરી મતલબ.
બરાબર. પછી આ ઊભી એનું નામ શું?
એ ભૂટો.
એ ભૂટો.
ભૂટો,
અચ્છા, એટલે ખ્યાલ આવી જાય પરિવારને કે ભૂટોને આજ ખાવાનું આપવાનું એટલે સીધા ભૂટો જોડે આવે, કે ભૂટો બીમાર છે તો ભૂટો જોડે ચાકરી કરવા માટે આવે.
હા ભૂટો. હા હા, એ તર નામ પરથી બધી.
અચ્છા. પછી આ જે છેલ્લે
એ માકોડ. માકોડ.
માકોડ, માકોડ નામ આપ્યું એમ.
માકોડ.
અચ્છા, એટલે માકોડ આપવાનું કારણ શું કંઈ?
માકોડ એનો લગભગ આ સ્ટાર્ટમાં બાપાને જે ધામણી મળી હતી ને, જે દાદાએ આપી હતી, એની આ લાસ્ટનો એક દીકરી અને મારું નામ ઉછેર કર્યો એને માકોડી.
હા હા. હમ હમ. બરાબર. અચ્છા, એટલે તમારું આ જૂનું વંશ છે એનો.
હવે જૂન વંશ, આ બધા લાસ્ટમાં વંશ આ બાપાને એક ધામેણી મળી હતી ને જેની, આ એની વંશ એક પાડી લાસ્ટ.
હમ હમ હમ. જો આપણે અજાણ્યા હોય તો ભેંસ ભડકે, નીતિનભાઈને જોવાથી નહીં ભડકતી, પણ ભેંસ મને જોવાથી ભડકે છે, કારણ કે હું આ વિસ્તારનો અજાણ્યો વ્યક્તિ છું. જુઓ, હવે એનું નામ તમે શું પાડ્યું આ ભેંસનું?
આ વાધાઈ.
વાધાઈ. હા હા. પછી આ ભેંસ?
ખતુર.
આ ખતુર. અને ઓલું નાનું પાડોડું રહ્યું ત્યાં પાછળ?
એ ચાંદલ.
ચાંદલ. એ પાડાને આગળ તમે મોઢે બાંધ્યું, શું કહેવાય એને આપણે?
એનું કારણ કે અત્યારે તાત્કાલિક વ્યાલ હોય 15થી 1 મહિના સુધી એને શીકલી રાખવી પડે.
હમ
એના લીધે આ રેતીનું પ્રમાણ વધે અને દૂધ વધારે છે, એના લીધે પણ રેતીમાં એ રિસ્ક કરે ખાધાનું, એટલે પછી માટી ન ખાય, મતલબ પછી પેટમાં દુખાવો ને એના લીધે પછી જીવન શકે, બીમાર ન પડે, પેટમાં દુખાવો કરી શીકલી.
હમ હમ હમ. રેતી ના ખાય, માટી ના ખાય. હા હા, એ બચ્ચું બીમાર ના પડે એટલા એને મોઢે બાંધ્યું એને શું કહેવાય તમે? સિકલી. શીતલી કે સિકલી?
શીકલી.
સિકલી, હા, નાના. પછી આ પાડો, અને પાડાનું નામ તમે બાદશાહ રાખ્યું.
હા, બાદશાહ આપણું. બાદશાહ.
ઓહો, બાદશાહ રાખવાનું નામ કંઈક સ્પેશિયલ કંઈ કારણ તમને ગમ્યું એટલે?
બાદશાહ નામ જ, હા, ફેમસ નામ હું, મતલબ નકર વસ્તીમાં માલધારીઓમાં એક પ્રખ્યાત નામ ઓમ ભાગ્યો, પાડાઓમાં ભાગ્યો બહુ ખતુરો.
હમ હમ. હમ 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 આ
આને લગભગ 7 વર્ષ થયો પાડાને.
7 વર્ષનો પાડો થયો, બરાબર.
આપે હમણાં અલગડી હમણાં જ લીધેલું, 4 મહિના થઈ ગયા.
પછી જે આ બધી ભેંસો છે એના માટે પાણી પીવાની વ્યવસ્થા અહીંયા બનાવવામાં આવી છે. ચોરસ અવાડો બનાવ્યો છે અને ભેંસો સરસ ચોખ્ખું પાણી પી શકે. અને કદાચ ત્યાં પીવડાવવા જવું હોય તો એના માટે ડોલની વ્યવસ્થા છે, ત્યાં જઈને પણ ભેંસોને પાણી આપી શકાય, નાના બચ્ચાને એમને. અને આ સરસ જુઓ તમે, કોઈ ફરિયાદ નથી કરતી, શાંતિથી આરામ કરી રહી છે આ ભેંસો. કારણ કે પ્રાણી જીવન છે ને આપણા જીવનને ઘણું સુધારી શકે છે, આપણાને સરસ મેસેજ આપે છે. ભલે આ પ્રાણી ભેંસ છે પણ માણસનું નજીકનું પ્રાણી છે, પાલતુ પ્રાણી છે, એને ખ્યાલ આવી જાય. તમે જુઓ એના મોઢા અને ફેસ ઉપરથી એલર્ટમાં છે ભેંસો, કારણ કે હું અહીંયા અજાણ્યો વ્યક્તિ છું. બાકી માલધારી મારાથી વધુ જાણે છે, વધુ વિશેષ લોકો સુધી જ્ઞાન આપી રહ્યા છે, કારણ કે એ બોલે ઓછું, કામ ઘણું કરે છે. અને એમનો પરિવાર એમના માટે આ વિશેષ છે, કારણ કે એમનો માતા પિતા તો એમનો પરિવાર છે, પણ એમનો વિશેષ પરિવાર પણ આ એમના પાલતુ પ્રાણીઓ છે, કારણ કે આખો દિવસ 24 કલાક કહી શકાય એમની સાથે જ હોય છે. એટલે માલધારીઓનું જીવન આમ જોવા જઈએ તો ત્રણેય ઋતુમાં અલગ હોય છે, કારણ કે આપણે જોવા જઈએ તો ઉનાળામાં ઘાસચારો નથી મળતો હતો, શિયાળામાં ઠંડી પડતી હોય છે અને ચોમાસામાં વરસાદના વાતાવરણમાં ભેંસો બીમાર પણ પડી જતી હોય છે. બીજી વસ્તુ કે આપણે જ્યાં જઈએ તો આપણા વિસ્તારમાં કોઈક આવી ગયું અજાણ્યું માણસ ગામની અંદર, તો આપણને ખ્યાલ પડે કે આપણા ગામનો માણસ નથી, આ બહાર ગામનો કોઈ મહેમાન છે. એમ ભેંસોની અંદર કોઈ અજાણ્યું પ્રાણી આવી ગયું હોય કે અજાણ્યો કોઈ વ્યક્તિ આવી ગયો હોય તો તરત જ ભેંસો બધી ઊભી થઈ જાય અને એલર્ટ આપે ઘર ધણીને કે વાડીના માલિકને કે એમના પશુપાલકને, તરત જ એલર્ટ આપે કે આપણા વિસ્તારમાં કોઈક બહારનો વ્યક્તિ પ્રવેશ કરી રહ્યો છે. એટલું એમનામાં સમજણ હોય છે. નીતિનભાઈ, ખાસ કરીને તમારા જે આ ખેતરની અંદર કોઈ જનાવર આવી ગયું હોય તો ભેંસોને ખબર પડી જાય ખરી?
હા, તાત્કાલિક ખબર પડી જાય. એકથી બીજી રાડો પાડવા તરત લાગી જાય. આમ બેઠી હોય તો ઊભી થઈ જાય એવું કંઈ પણ અંદાજે અચાનક કોઈ પણ જનાવર આવી જતું એવું કાંઈ પણ આપણે એરિયામાં રહેતો ન બહારનું જનાવર હોય ને તાત્કાલિક ભેંસોને ખબર પડી જાય. એનો મતલબ બેઠી હોય ને સુગંધ ઉપર જ ખબર પડી જાય જનાવર નોલો આવી ગયું. એના લીધે ભેંસોને તાત્કાલિક ખબર પછી માલિકને ખબર પડી જાય, આમ રાડો પાડવા માંડી જાય, મતલબ અચાનક એટલે જનાવર આવી જાય ને સુગંધ મતલબ આવી જાય એના લીધે. અને આપણે આમ વફાદાર કૂતરા પણ રાખેલા છે અહીંયા વાડીમાં, એ પણ 3 થી 4 હોય ભેંસોમાં જ કાયમ રહે.
અને ભેંસો આટલી બધી તમારી પાસે છે તો આ પરિવાર અંદર અંદર લડે ખરા?
ના, લગભગ નહીં. અંદાજે કોક નોલો માલ આવી જાય આપણા વથાણમાં તો એને હારે ઝઘડો કરે, પણ પોતામાં નહીં ઝઘડી હજી સુધી.
આટલી બધી ભેંસો હોવા છતાંય?
ના, કાંઈ નહીં, મીડિયમ વાત આમ એક બીજી ખૂના ખૂની કરે પણ ઓમ નહીં.
ઓહો.
કોઈક નોલો માલ ના, કંઈ નહીં.
તકલીફ ના પડે? અથવા એ રીતનું કોઈ મસ્તી કરતું હોય તો ભેંસોને ખબર પડી જાય?
આપણા એરિયામાં મતલબ જ્યાં પણ વગડામાં રહેતા આવી કોઈ નોલો માણસ આવી જાય તરત જોવા લાગી જાય ભેંસો.
એટલે લોલો માણસ એટલે કેવો માણસ?
નોલો એટલે એના એરિયાનો હોય, મતલબ જોયેલો ન હોય.
હા હા
કદાચ તમે અત્યારે આવ્યા, ભેંસો તો ઊભી થઈ ગઈ, જોયા નહીં હોય કદાચ, એટલે હું આવું તો કંઈ નહીં.
હા હા
એટલે એના લીધે અજાણ્યા માણસથી ઓમ તુફાન કરે ખરી ભેંસ.
અજાણ્યા માણસ હા હા
એટલે ઘરની હોય એટલે ઘરના માલિક કંઈ નહીં બોલે, પણ અંજાડ્યો આવી ગયો તો થવાનું થોડીક.